ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને મોરવા હડફ તાલુકામાં જોવું પડે કે અહીંયા કેટલો ભ્રષ્ટાચાર મનરેગા યોજનામાં ચાલી રહ્યો છે. મંત્રી પોતાના કાર્યાલય પર મોટા મોટા ભૂંગળા ફૂંકતા હોય છે, પરંતુ હકીકત અને વાસ્તવિકતા એસીમાંથી બહાર નીકળે તો જાણવા મળે. મોરવા હડફ તાલુકો એટલે Panchmahal જિલ્લાનો એક તાલુકો છે અને ત્યાં મનરેગા યોજના હેઠળ કેટલોય ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આપણી સાથે કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અજીતસિંહ ભાટી છે, આપણે તેમની સાથે વાત કરીએ. અહીંયા જે પ્રકારથી ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે મનરેગા યોજનાનો, એ વિશે થોડી મને માહિતી આપો કે કેવી રીતે અહીંયા ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે.
સમગ્ર Panchmahal જિલ્લામાં અને એમાંય ખાસ કરીને મોરવા હડફ તાલુકો કે જે ટ્રાઇબલ પોકેટ વિસ્તાર છે, એ વિસ્તારમાં મનરેગા યોજના છે એમાં ભ્રષ્ટાચાર, ગેરરીતિ, અનિયમિતતાએ માજા મૂકી છે. અને જે રીતના ભ્રષ્ટાચાર ત્યાં કરવામાં આવ્યો છે, આ કામ કાગળ પર જ છે, કોઈ કામ થતા નથી અને પૈસા બારોબાર ચાઉ થઈ ગયા છે. એટલા પણ માહિતીમાં દાખલા બહાર આવ્યા છે કે કેટલાક શિક્ષકો, અધિકારીઓ એમના એકાઉન્ટમાં પણ મનરેગાના કામના નાણાં ચૂકવાયા છે, ગયા છે. તો આ એ ગંભીર અને ચિંતાનો વિષય છે. ખરેખર આ સમગ્ર મુદ્દે અને પ્રશ્ને એક જાગૃત રાજકીય પાર્ટી તરીકે અને એક જાગૃત આગેવાન તરીકે, જાગૃત સામાજિક કાર્યકર તરીકે અમે અવારનવાર જિલ્લા વિકાસ અધિકારીને, અહીંના તંત્રને, ગ્રામ વિકાસ એજન્સી ગુજરાત સરકારમાં રજૂઆત કરી છે કે ભાઈ Panchmahal જિલ્લામાં આ રીતના જે ગેરરીતિ થઈ છે અને ગરીબ લોકોના જે નાણાં છે, આદિજાતિ સમાજના કામ કરતા લોકોના નાણાં છે અથવા એમને કામ મળવું જોઈએ એ નથી મળ્યું, તો એ સમગ્ર મુદ્દે અને બાબતે તપાસ થવી જોઈએ અને જે લોકો આ ભ્રષ્ટાચાર, અનિયમિતતામાં જે સંડોવાયેલા છે એમને સજા થવી જોઈએ. આવા લોકોને જેલના સળિયાની પાછળ ધકેલી દેવા જરૂરી છે.
આપણે આ મનરેગા યોજના હેઠળ જે ભ્રષ્ટાચાર કહીએ છીએ, આ ભ્રષ્ટાચાર છે એવી આપણને ખાતરી કેવી રીતે થાય છે?
બિલકુલ આપની વાત સાચી છે. અમને જે રીતના ગ્રામ્ય વિસ્તારમાંથી ભ્રષ્ટાચારની વાત એ છે કે જે કામ થતા હોય છે, કૂવા ઊંડા કરવાના હોય, ચેક ડેમના કામો હોય, ખાસ કરીને આ વિસ્તારમાં ટ્રાઇબલ પોકેટ છે તો ચોકડી બનાવે છે ચોમાસા પહેલાંના, એના કામો હોય છે અને એવી રીતના જે જુદા જુદા કામો હોય છે, પરંતુ સ્થળ પર આવા કોઈ કામ થયેલા હોતા જ નથી અથવા ભૂતકાળમાં કોઈ અન્ય યોજનામાં કામ થયેલા હોય એને આ નરેગાની યોજનામાં ખપાવીને બારોબાર મસ્ટર બનાવીને નામો લખીને તમામ તંત્ર અને ખાસ કરીને આ કામના ભ્રષ્ટાચારને લાભ લેવાનું જે ગ્રીપ છે આ ભારતીય જનતા પાર્ટીના ગ્રામ્ય વિસ્તારના કાર્યકરોને આવી ગઈ છે અને એમાં અધિકારીઓ મળ્યા છે. એમને ઘણી વખત નથી કરવું હતું, પણ રાજકીય દબાવનો પ્રભાવ એવો છે, એની અસર આ અધિકારીઓ પર થાય છે અને મને કમને પણ એમને આ ભ્રષ્ટાચારમાં સામેલ થવું પડે છે અને એમાં એમની ભાગ બટાઈ હોય છે. એટલે ખાસ કરીને જે આવા કામો છે એ કામોમાં એજન્સી, કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ, કામ કરનારા સ્થાનિક લોકો એ આવા ખોટા મસ્ટરો બનાવે છે અને આખું જે બેંકનું એકાઉન્ટ હોય અને જે પદ્ધતિ છે એ પદ્ધતિમાં એવી ચોકસાઈથી ગેરરીતિ કરવામાં આવે છે કે ઘણી વખત કોઈ ખૂબ જાણકાર વ્યક્તિ હોય એ પણ એને પણ આ માહિતી ન મળે, પરંતુ આ વસ્તુ છુપાઈને નથી રહેતી. જ્યારે ઘણી વખત કોઈના એકાઉન્ટમાં આવી રીતના નાણાં જતા હોય અથવા એને કહેલું પણ હોય ત્યારે કોઈ જાગૃત નાગરિક, કોઈ જાગૃત મીડિયા આને જ્યારે ઉજાગર કરે છે, ત્યારે તપાસ કરે છે, ત્યારે આ સમગ્ર બાબતોમાંથી ત્રીસથી પાંત્રીસ ટકા તો ગેરરીતિ સામે આવે જ છે. અને એવી ગેરરીતિઓ જે ગ્રામ્ય વિસ્તારના જાગૃત લોકો પણ અમારી સામે લાવે છે. જ્યારે રાઇટ ટુ ઇન્ફોર્મેશનમાં પણ માહિતી માંગવામાં આવે છે, એમાં કેટલીક વસ્તુ ઉજાગર થાય છે, પરંતુ કેટલીક વસ્તુ બાબતોની માહિતી નથી.